પરમેશ્વરની સંતાનો પરમેશ્વરના વચન પર જીવે છે. બાઇબલ, પરમેશ્વરનું વચન, તે પુસ્તક છે જે હંમેશા તમને તે કરવા માટે શિક્ષિત કરે છે જે ઉચિત છે અને આશીષ પ્રાપ્ત કરવામાં તમને બુદ્ધિમાન બનાવે છે. બાઇબલ સાથે સુમેળમાં જીવવાથી તમે નવું સ્વરૂપ પહેરી શકો છો અને યોગ્ય જીવન જીવી શકો છો. સંસારના લોકો પરમેશ્વરના વચનને નથી શીખતા અથવા તેના પ્રમાણે ન જીવતા હોવાથી, તેથી તેઓ બદનામી, ભલાઈ રહિત કૃત્યો અને પ્રેમવિહિત વર્તણૂકમાં વ્યસ્ત રહે છે, જેના કારણે તેમણે જે જીવનભર ભેગું કર્યું છે તે એક ક્ષણમાં તૂટી પડે છે. જો તમે પરમેશ્વરના વચનમાં પોતાને સમર્પિત નથી કરતા, તો સાંસારિક વિચારો તમારામાં પ્રવેશ કરશે. એટલે પરમેશ્વર તમને તેમના વચનમાં લીન થવા અને ભક્તિનો અભ્યાસ કરવાનો નિર્દેશ આપે છે. પરમેશ્વરના વચનને જોવાથી, સાંભળવાથી અને તેના પર કાર્ય કરવાથી, જે તમને ભક્તિ અને ન્યાયી જીવન તરફ લઈ જાય છે, તમે પરમેશ્વરનો પ્રેમ, ઉદ્ધાર અને આશીષ પ્રાપ્ત કરી શકો છો અને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરી શકો છો. પરમેશ્વરના વચન દ્વારા નવું મનુષ્યત્વ પહેરો અને સ્વર્ગના રાજ્ય માટે પોતાને તૈયાર કરતા ફરીથી નવો જન્મ લો. પરમેશ્વર આન સાંગ હોંગને મળતા પહેલા તમે કદાચ કર્કશ જીવન જીવ્યું હશે અને સાંસારિક મિત્રોની સાથે ભ્રષ્ટ લોકોના માર્ગનું પાલન કર્યું હશે. પરંતુ હવે જ્યારે તમે પરમેશ્વરના લોકો બની ગયા છો, તો તમારે હવે તે રીતે ન કરવું જોઈએ. ગુસ્સે થાઓ પણ પાપ ના કરો. તમારા ક્રોધ પર સૂર્યને આથમવા ન દો. કઠોર કે હાનિકારક શબ્દોનો ઉપયોગ ન કરો અથવા ઝઘડાઓમાં સામેલ ન થાઓ. તેના બદલે મલમ કે મધ જેવા દયાળુ વચનો બોલો અને કૃતજ્ઞતાના શબ્દો બોલો. એકબીજા પ્રત્યે માયાળુ બનો અને એકબીજાને ક્ષમા કરો. મદ્યપાન કરીને મસ્ત ન થાઓ, પણ પવિત્ર આત્માથી ભરપૂર થાઓ. આ તે વચન છે જે પિતાએ તેમની સંતાનોને શીખવ્યા છે, જેમને તેમણે સંસારની સૃષ્ટિ પહેલાં પસંદ કર્યા છે. આ રીતે પોતાને સુધારવાનો અર્થ ફરીથી જન્મ લેવાનો છે.
સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવા માટે તમારે સુંદર રીતે નવો જન્મ લેવો જોઈએ. સાથે જ પરમેશ્વરે કહ્યું કે સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવા માટે તમારે તેમના નિયમોનું પાલન કરવું જોઈએ અને જો તમે પ્રેમથી એક થાવ છો તો તમે આખી વ્યવસ્થાને પૂરી કરો છો. જ્યારે તમે પ્રેમ કરો છો ત્યારે તમે દુષ્ટ કે પાપ નથી કરતા. આ દુનિયામાં જ્યાં પ્રેમ ઠંડો થઈ ગયો છે, પરમેશ્વર તે લોકોને જેઓ માત્ર પોતાના વિશે વિચારે છે પ્રેમ દ્વારા એક કરે છે અને તેમને સ્વર્ગના રાજ્યમાં લઈ જાય છે. હાલમાં વિશ્વ યુદ્ધો અને હવામાન આપત્તિઓથી પીડિત છે. એવા સમયમાં પિતાએ તમને નવા કરારના પાસ્ખાનો ખંતથી પ્રચાર કરવાની સૂચના આપી, જે લોકોને વિપત્તિથી બચાવે છે અને તેમને અનંત જીવન આપે છે, જેથી તેઓ પણ ઝડપથી સિયોનમાં આવી જાય. આપત્તિઓ આવે તે પહેલાં તમારે તે દયનીય લોકોની, જેઓ નથી જાણતા કે તેઓ ક્યારે મરી શકે છે, ઉદ્ધાર તરફ દોરવણી કરો. પાસ્ખા દ્વારા પરમેશ્વરનું માંસ અને લોહી આપણી અંદર પ્રવેશ કરે છે, જેથી જ્યારે તમે કોઈને મરતા જોશો તો તમે કરુણાથી પ્રેરિત થશો અને તેમનું જીવન બચાવવાની ઈચ્છા કરશો. કેમ કે પરમેશ્વરનો પ્રેમ, જેમણે તમારા પર દયા કરી, તમારી જગ્યાએ મરી ગયા અને તમને બચાવ્યા, કામ કરી રહ્યો છે. પાસ્કાના પ્રેમથી વધારે પ્રમાણિક બીજો કોઈ પ્રેમ નથી, જે અનંત જીવન પ્રાપ્ત કરવાનો અને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવાનો માર્ગ શીખવે છે. તે પ્રેમને પૂરો કરવા માટે તમારે ધીરજ રાખવી જોઈએ, જેમ કે 1 કરિંથીઓ અધ્યાય 13માં લખ્યું છે. તમારે નમ્ર હોવું જોઈએ, ઈર્ષાળુ, ઘમંડી, અહંકારી અથવા અસભ્ય ન હોવું જોઈએ. અભિવાદન ન કરવું કે અભિવાદનનો જવાબ ન આપવો એ પણ અસભ્ય વર્તન માનવામાં આવે છે. તમે બાળકના આ વર્તનને માફ કરી શકો છો, પરંતુ જો કોઈ વયસ્ક અભિવાદન કરવામાં નિષ્ફળ રહે છે તો લોકો વારંવાર કહે છે કે તેમના માતા પિતાએ તેમને યોગ્ય રીતે નથી શીખવ્યું. જ્યારે તમે મોટા થાવ છો તો તમારે બાલિશ માર્ગોને છોડી દેવા જોઈએ. તમારે એકલા પોતાનો લાભ નહીં, પણ બીજાનો લાભ શોધવો જોઈએ. અન્યાયથી આનંદ ન કરો અને જે બીજાઓને નુકસાન પહોંચાડે છે તેનાથી આનંદ ન કરો. તેના બદલે કરુણાથી પ્રાર્થના કરો અને જ્યારે કોઈ તમને ગુસ્સો કરે ત્યારે પણ ધીરજ રાખો.
બધામાં પ્રેમ શ્રેષ્ઠ છે. હું આ આત્માને કેવી રીતે પ્રસન્ન કરી શકું છું અને તેનો વિશ્વાસ કેવી રીતે વધારી શકું છું? હું તેને દિલાસો આપવા માટે હૂંફાળા રૂપથી કેવી રીતે વાત કરી શકું છું? હું તેમને બચાવવામાં કેવી રીતે મદદ કરી શકું છું? તમારે હંમેશા બીજાનો આ રીતે વિચાર કરવો જોઈએ. જેમ જેમ આપણા સભ્યો આખી દુનિયામાં પ્રેમમાં એક થાય છે અને સારા કાર્યો કરે છે, તેમ પરમેશ્વરનો મહિમા પ્રદર્શિત થઈ રહ્યો છે. તમારા સારા અને સદ્ગુણી કાર્યો પરમેશ્વરના સુંદર વસ્ત્રો બને છે. તે કાર્યો દરેક વ્યક્તિનું માર્ગદર્શન કરે છે, સંસારમાં શાંતિ અને પ્રેમ લાવે છે અને ઘણી આત્માઓને પણ બચાવે છે. કૃપયા તમારા સુંદર કાર્યો દ્વારા પરમેશ્વરનું બારીક શણનું વસ્ત્ર બનો અને પરમેશ્વરને ખૂબ મહિમા આપો. સાથે જ કૃપયા ઘણા લોકોને નવા કરારનો પાસ્ખા પર્વ શીખવો, તેમને નવા માણસો બનાવો અને સ્વર્ગના રાજ્યમાં તેમની દોરવણી કરો.